તો મિત્રો, હજુ પણ તમને ગણિતમાં ડર લાગે છે? તો નહીં ડરવાનું. તો સ્ટડી ગુરુજી તમારા માટે લાવી રહ્યા છે ધોરણ 10ના ગણિતના દરેક ચેપ્ટરના મેગા લેક્ચર. આ મેગા લેક્ચરમાં તમને જે તે ચેપ્ટરનું સંપૂર્ણ રિવિઝન અને પરીક્ષાલક્ષી આઈએમપી મળી રહેશે, બરાબર? તો તમારે વિડીયો અંત સુધી જોવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની. તો આપણે આજે ચેપ્ટર નંબર 2 બહુપદીઓથી શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, બહુપદી ચેપ્ટરમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાને લગતું આઈએમપી શું છે એ જોઈએ. તો પહેલાં સૌપ્રથમ ધોરણ 10ના બોર્ડના પેપરમાં આ ચેપ્ટરમાંથી કયા માર્ક્સનું, કેટલા માર્ક્સનું પૂછાય, આનું વેઇટેજ કેટલું? તો આપણે પહેલાં પહેલાં શું જોઈએ? તો કે એનો ગુણભાર. તો જો, બેઝિક ગણિતમાં આ ચેપ્ટર છે એ 6 માર્કનું પૂછાય. એ 6 માર્કમાં શું પૂછાય? તો કે 1 માર્કના 2 પ્રશ્નો, બરોબર? હેતુલક્ષી કેટલા? 2, અને 2 માર્કના 2 પ્રશ્નો, બરોબર? સ્ટાન્ડર્ડ ગણિતમાં આ ચેપ્ટર જનરલ ઓપ્શન સાથે 9 માર્કનું પૂછાય, જેમાં 1 માર્કના હેતુલક્ષી કેટલા પ્રશ્નો? 3 પ્રશ્નો અને 3 માર્કના 2 પ્રશ્નો. તો જો, અહીંયા તો 2 સહેલા પડે છે. અહીંયા જો તમે સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું હોય તો થોડુંક આમાંથી એકાદા દાખલાનું 3 માર્કનો દાખલો હોવાના કારણે થોડીક ટફનેસ વધી જાય, બરાબર? તો આપણે જોઈએ કઈ રીતના દાખલા પૂછાતા હોય તે. હવે જુઓ, પહેલાં તો નામનો અર્થ સમજી લઈએ. બહુપદીઓ, બહુ એટલે શું? તો કે એક કરતાં વધારે, એક કરતાં વધારે, અને પદીઓ એટલે પદો. એવી અભિવ્યક્તિ, એવા પદો કે જેમાં એક કરતાં વધારે પદો આવેલા હોય તો તેને શું કહેવાય? બહુપદીઓ કહેવાય. હવે બહુપદીઓના પ્રકાર આપણે જોઈએ તો બહુપદીઓના બે પ્રકાર પડે. એક તો પદના આધારે, બીજું ઘાતના આધારે. પદના આધારે અને ઘાતના આધારે. તો પદના આધારે કેટલા પ્રકાર પડે? તો કે જેમાં એક પદ આવેલું હોય તો એને કહેવાય એકપદી, બે પદ આવેલા હોય તો એને કહેવાય દ્વિપદી, ત્રણ પદ આવેલા હોય તો તેને કહેવાય ત્રિપદી. ઘાતના આધારે તો તેમાં ચલની ઘાત જોવાની હોય. જો એક ઘાત હોય ચલની તો એને કહેવાય સુરેખ, બે ઘાત હોય તો એને કહેવાય દ્વિઘાત, ત્રણ ઘાત હોય ચલની તો એને કહેવાય ત્રિઘાત bahupadi. આપણે ફાસ્ટ એન્ડ ફોરવર્ડ આના બધાના એક એક એક્ઝામ્પલ લઈ લઈએ. તો કે એક પદીનું ઉદાહરણ તરીકે 2x 5xનો ઘન. તો અહીં પદ કેટલા આવેલા? એક. અહીં પણ પદ કેટલા આવેલા? એક. તો આને કહેવાય એક પદી. દ્વિપદીનું કોઈ પણ ઉદાહરણ લઈએ તો કે 3x² + 5. અહીં પદ કેટલા આવેલા? તો કે એક પદ પ્લસ બીજું પદ. તો આ દ્વિપદીનું ઉદાહરણ. ત્રિપદીનું ઉદાહરણ લઈએ તો આ રીતે આવે x² - 7x + 5.
તો અહીં જુઓ પદ કેટલા આવેલા? પદ હંમેશા પ્લસ અથવા માઇનસ, વત્તા અથવા ઓછાની નિશાનીથી છૂટા પડે. તો અહીં આ એક પદ માઇનસ, આ બીજું પદ પ્લસ, આ ત્રીજું પદ, તો અહીં ત્રણ પદ આવેલા. એ જ રીતે આપણે જો ઘાતના આધારે કરીએ તો સુરેખ bahupadi કેવી હોય? તો કે જેમાં ઘાત કેટલી આવેલી હોય? તો અહીં ચલ કેટલા? તો કે એક એક્સ, એની ઘાત કેટલી? તો કે એક, તો એ કેવું થયું? સુરેખ. દ્વિઘાત બહુપદીમાં જોઈએ તો કે એક્સ વર્ગ. બીજું કોઈ ઉદાહરણ લઈએ તો કે વાય વર્ગ પ્લસ 5, જેમાં ચલની ઘાત કેટલી આવેલી હોય? બે. હવે આપણે જોઈએ ત્રિઘાત bahupadi, તો જેમાં ચલની ઘાત કેટલી આવેલી હોય? ત્રણ, તો થ્રી એક્સ ઘન વત્તા પાંચ એક્સ વર્ગ માઇનસ સેવન. તો અહીં જુઓ મિત્રો, અહીં ચલમાં એક્સ અને એની મહત્તમ ઘાત કેટલી? ત્રણ. તેથી આ બહુપદીનો પ્રકાર કેવો થયો? ત્રિઘાત bahupadi. બરોબર. વન શોટ વિડીયો હોવાને કારણે મેં તમને બહુપદીના પદના આધારે અને ઘાતના આધારે બહુપદીના પ્રકાર મેં તમને શોર્ટ એન્ડ સ્વીટ રીતે શીખવાડી દીધા. હવે આપણે આગળ જોઈએ. હવે જો હેતુલક્ષી પ્રશ્નો માટે બહુપદીમાં આઈએમપી કોન્સેપ્ટ, અહીંથી એક માર્કના પ્રશ્નો નીકળે અને વિદ્યાર્થીઓને કાંઈ આઈડિયા આવતો નથી કઈ રીતના મળે. હું તમને અહીં 3થી 4 મિનિટ આ કોન્સેપ્ટ સમજાવીશ, તમને એક માર્ક માટે મહત્તમ વસ્તુ બધી વસ્તુ આવડી જશે. તો જોઈએ તો જુઓ, પહેલાં પહેલાં બહુપદીના શૂન્યોને આપણે આલેખીય રીતે જોઈએ, આલેખ પર કઈ રીતે હોય. ઉદાહરણ તરીકે જો bahupadi સુરેખ bahupadi હોય, કેવી bahupadi હોય? તો કે સુરેખ bahupadi. તો એનું પ્રમાણિત સ્વરૂપ કેવું હોય? તો કે એ એક્સ પ્લસ બી. અહીં ચલ કયો? એક્સ, એની ઘાત કેટલી? એક. તો આનું પ્રમાણિત સ્વરૂપ કેવું થાય? તો કે એ એક્સ પ્લસ બી. અહીં શૂન્યોની સંખ્યા કેટલી? તો કે સુરેખ બહુપદીમાં વધુમાં વધુ શૂન્યોની સંખ્યા કેટલી? એક, એટલે કે 0 હોય અથવા 1 હોય, બરોબર. મહત્તમ શૂન્યોની સંખ્યા સુરેખ બહુપદીમાં કેટલી? એક હોય. જેટલી ચલની ઘાત એટલી એની મહત્તમ શૂન્યોની સંખ્યા. કાં અહીં એક પણ શૂન્ય ન મળે અને કાં વધુમાં વધુ એક શૂન્ય મળે. અહીં આલેખનું સ્વરૂપ કેટલું? તો કે એક શૂન્ય મળવાને કારણે અહીં આલેખ કેવો બને? તો કે સુરેખ રેખા. અહીં આલેખ કેવો મળે? તો કે સુરેખ રેખા. કઈ રીતે? તો જોઈએ તો જો શૂન્યોની સંખ્યા 0 ક્યારે હોય? તો જુઓ અહીં કોઈ પણ આલેખમાં ઊભા અક્ષને વાય અક્ષ અને આડા અક્ષને એક્સ અક્ષ કહેવાય, બરાબર. અહીં જો શૂન્યોની સંખ્યા 0 હોય તો એનો આલેખ કઈ રીતે મળે? તો કે આ રીતે. જો અહીં એક્સ અક્ષને આ રેખા એક પણ વખત ટચ કરતી નથી. આ આલેખ છે સુરેખ બહુપદીનો, પરંતુ અહીં શૂન્યોની સંખ્યા 0 એટલે કે અહીં એક્સ અક્ષ પર આ આલેખ નથી. પરંતુ જો આ રીતે હોત તો આ શૂન્યોની સંખ્યા કેટલી થઈ? તો કે એક્સ અક્ષને કેટલી વખત ક્રોસ કરે? એક વખત. તો અહીં શૂન્યોની સંખ્યા કેટલી મળી? એક. તો આ બંને ઉદાહરણો આલેખના કોના છે? તો કે સુરેખ બહુપદીના ઉદાહરણો છે. સુરેખ બહુપદીમાં શૂન્યોની સંખ્યા કેટલી મળે? તો કે મહત્તમ 1 મળે અથવા 0 મળે. તો 0નું આપણે અહીં જોયું, 1નું આપણે અહીં જોયું. હવે આપણે બીજો પ્રકાર જોઈએ.
હવે આપણે જોઈએ દ્વિઘાત bahupadi. દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ કેવું થાય? તો કે આવું થાય, એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. અહીં શૂન્યોની સંખ્યા મહત્તમ કેટલી મળે? તો કે ચલની જેટલી ઘાત હોય એટલી મહત્તમ શૂન્ય મળે. અહીં ચલની ઘાત 2 છે, તેથી શૂન્યોની સંખ્યા કાં 0 હોય અથવા 1 હોય અથવા 2 હોય, બરોબર? 2થી વધારે શૂન્યોની સંખ્યા હોઈ શકે નહીં. તો અહીં આલેખનું સ્વરૂપ કેવું મળે? તો કે પરવલયાકાર. આ રીતે જે આલેખ હોય આને કહેવાય પરવલય. આ રીતે આપણને આલેખનું સ્વરૂપ મળે. પરંતુ આલેખનો આકાર કેવો? તો જુઓ અહીં કેટલી કન્ડિશન આવે, ખાસ જોજો બાળકો. જો શૂન્યોની સંખ્યા 0 એટલે કે એક પણ વાસ્તવિક શૂન્ય એક્સ પર ન હોય ત્યારે આલેખ કેવો મળે? તો કે આ રીતે. જો એક્સ અક્ષને એક પણ વખત આલેખ છેદતો નથી, પરંતુ આલેખનો આકાર કેવો છે? પરવલય. જેના કારણે આપણે એવું કહી શકીએ કે આલેખ છે દ્વિઘાત બહુપદીનો, પરંતુ શૂન્યોની સંખ્યા કેવી છે? 0. બીજો આપણને પ્રકાર મળે આ રીતે, એક્સ અક્ષને સ્પર્શ કરીને પાછો વક્ર વયો જાય ત્યારે આપણે કહી શકીએ કે અહીં શૂન્યોની સંખ્યા કેટલી? તો કે એક્સ અક્ષને કેટલી વખત ક્રોસ કરે? એક વખત. તેથી અહીં શૂન્યોની સંખ્યા કેટલી મળી? 1. જો હવે બે શૂન્યોની સંખ્યામાં આ રીતે, તો અહીં શૂન્યોની સંખ્યા કેટલી મળે? 2, બરોબર. પરંતુ અહીંયા બીજી પણ કન્ડિશન આવે. ઉદાહરણ તરીકે આ ઉપર તરફ વક્ર છે, તો આમ નીચે તરફ પણ વક્ર આવી શકે. તો શું કરવાનું ગુરુજી? તો જો અહીં પણ એક નવી કન્ડિશન છે. આ પહેલી કન્ડિશન એ છે કે શૂન્યોની સંખ્યા 0, અહીં કન્ડિશન એવી છે કે શૂન્યોની સંખ્યા 1, અહીં કન્ડિશન એવી છે કે શૂન્યોની સંખ્યા 2. પરંતુ કઈ રીતે? તો જો ઉપરની તરફ વક્ર હોય એનો મતલબ એ છે એ કેવો છે? તો કે 0 કરતાં મોટો. એ કેવો છે? પ્લસ છે, પ્લસ છે ને, 0 કરતાં મોટો. પરંતુ જો નીચેની તરફ વક્ર મળે તો એનો મતલબ એવો થયો કે એ કેવો છે? તો કે 0 કરતાં નાનો. એ કેવો છે? એટલે કે ઋણ છે, 0 કરતાં કેવો છે? નાનો. અહીં જો એ એક્સ વર્ગનો સહગુણક એ ધન સંખ્યા હોય તો એનો આલેખ ઉપરની તરફ વક્ર મળે, અને જો એ છે એ માઇનસ હોય તો એનો પરવલય નીચેની તરફ વક્ર મળે. આ પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે બોર્ડની પરીક્ષામાં કે ભાઈ એક્સનો સહગુણક ઋણ હોવાથી આલેખ કેવો મળે, નીચે તરફ વક્ર કે ઉપર તરફ વક્ર, અને એક્સનો સહગુણક પ્લસ હોવાથી શું મળે? તો આવા પણ તમને પ્રશ્નો પૂછાઈ શકે. તો એક તો આ થયું. હવે જોઈએ નેક્સ્ટ પ્રકાર.
હવે બહુપદીમાં જોઈએ ત્રિઘાત બહુપદી. ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ કેવું થાય? તો કે આવું થાય, એ એક્સ ઘન પ્લસ બી એક્સ વર્ગ plus C x plus D. અહીં ચલનો મહત્તમ સહગુણક કેટલો? 3. તેથી આ બહુપદી કેવી થઈ? ત્રિઘાત બહુપદી. જેટલા ચલ એટલી મહત્તમ ઘાત, તો અહીં 0 પણ શૂન્ય મળે, જેટલા શૂન્યોની જેટલી ઘાત એટલા શૂન્યો મહત્તમ મળે, એટલે કે શૂન્ય પડે, 1 મળે, 2 મળે અથવા 3 મળે. વધુમાં વધુ શૂન્યોની સંખ્યા કેટલી મળે? 3. બરાબર, વધુમાં વધુ 3 મળે. જો આવો ક્વેશ્ચન પૂછાય કે ત્રિઘાત બહુપદીમાં શૂન્યોની સંખ્યા 2 મળે, તો સાચી વાત છે, 2 પણ મળી શકે, 1 પણ મળી શકે, 1 પણ ન મળે, પરંતુ 3 કરતાં વધારે મળે નહીં. તો એ બાળકો ધ્યાન રાખવાનું. આનું આલેખનું સ્વરૂપ કેવું થાય? તો કે સર્પાકાર જેવો આલેખ હોય. આનો આલેખ કેવો હોય? સર્પાકાર જેવો. આપણે જોઈએ, જો આ વાય અક્ષ, આ એક્સ અક્ષ, જો શૂન્યોની સંખ્યા અહીં જો 0 હોય, બરોબર, શૂન્યોની સંખ્યા 0 હોય તો એનો આલેખ આ રીતે આમ હોય, મતલબ કે એક્સ અક્ષને એક પણ વખત છેદતો નથી. જો 1 હોય, શૂન્યોની સંખ્યા 1 હોય તો તેનો આલેખ કેવો મળે? તો કે આ રીતે મળે. અહીં જો આલેખનો આકાર સર્પાકાર છે, પરંતુ એક્સ અક્ષને કેટલી વખત ક્રોસ કરે? એક વખત. તો અહીં શૂન્યોની સંખ્યા કેટલી થઈ? 1. હવે આપણે જોઈએ, જો શૂન્યોની સંખ્યા 2 હોય તો આપણને આલેખ કેવો મળે? તો જો આવું મળે. આ એક વખત ક્રોસ કરી અને આમ, તો અહીં એક વખત અહીં ક્રોસ કર્યું, બીજી વખત અહીં. તો જો આકાર છે સર્પાકાર, પરંતુ શૂન્યોની સંખ્યા કેટલી છે? 2. અને જો 3 હોય તો આ રીતે મળે. તો અહીં 1, 2 અને 3. તો અહીં શૂન્યોની સંખ્યા કેટલી મળી? 3. જો બાળકો, તમને થોડો કંટાળો કદાચ આવી શકે, કદાચ તમને ડીપ લાગે, તમને કદાચ આવું કંઈ ન શીખવાડવું અથવા ન ભણાવવામાં આવ્યું હોય અથવા ન કાંઈ થયું હોય, પણ બાળકો ખાસ સ્ટાન્ડર્ડ ગણિત અને ખાસ આ રીતે આલેખની આકૃતિ પરથી પણ પ્રશ્ન આવી શકે, તો આનું ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે આ રીતે પ્રશ્ન આવે તો પણ તમને આવડે. થોડુંક ડિટેલમાં જઈ શકે એવું લાગે એટલે ખાસ તમારે લોકોએ થોડોક વિડીયોને શાંતિથી જોવાનો પ્રયત્ન કરવાનો. તો આ અહીં આપણને ત્રિઘાત બહુપદીના શૂન્યો અને એને આપણે આલેખ ઉપર દર્શાવ્યા. હવે આપણે નેક્સ્ટ ટોપિક તરફ જઈએ.
તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય 2.1. સ્વાધ્યાય 2.1ના સાવ ઇઝી દાખલા અને હેતુલક્ષી પ્રશ્નોમાં વારંવાર પૂછાતા દાખલા. તો આપણે જોઈએ, અહીં આપણને શું કીધું? તો કે વાય બરાબર પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા કેટલી થાય? બરાબર, P of x, polynomial of x, તો જેની સાથે પી હોય એની સાપેક્ષે શૂન્ય જોવાના બેટા. તો અહીં એક્સની સાપેક્ષે, મતલબ એક્સ અક્ષની સાપેક્ષે આપણે શૂન્યોની સંખ્યા જોઈએ. તો જો અહીં આપણે તમે પહેલાં મનમાં વિચારી લેવાનો, વિડીયો પોઝ કરીને જવાબ, પછી તમારે બોલવાનું. અહીં એક્સ અક્ષ, આડા અક્ષને શું કહેવાય? એક્સ અક્ષ. એક્સ અક્ષને જેટલી વખત છેદે, જેટલી વખત લાઈન ક્રોસ કરે એટલા શૂન્યોની સંખ્યા આવે. તો અહીં એક્સ અક્ષને એક પણ વખત આ લાઈન ક્રોસ કરતી નથી, તો અહીં શૂન્યોની સંખ્યા કેટલી? 0. એટલે જુઓ, આલેખ પણ જો કેવો છે? સુરેખ છે ને? સુરેખ છે, તો કે આ છે વાય અક્ષની સાપેક્ષે, પણ એક્સ અક્ષમાં કેટલા છે? શૂન્યની સંખ્યા 0. અહીં જુઓ, અહીં આ એક્સ અક્ષને કેટલી વખત ક્રોસ કરે છે? તો કે અહીં એક વખત કરે. જો, તો અહીં આ શૂન્યોની સંખ્યા કેટલી મળે? તો કે 1. આ એક્સ અક્ષને આ લાઈન કેટલી વખત આ આલેખ ક્રોસ કરે? તો કે જોઈએ, એક વખત, બે વખત અને અહીં ત્રણ વખત. તો અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી મળે બાળકો? 3. અહીંયા જોઈએ, અહીંયા એક્સ અક્ષને આલેખ કેટલી વખત ક્રોસ કરે? તો કે બે વખત. અહીં શૂન્યોની સંખ્યા કેટલી મળે? 2 મળે. હવે વિડીયો પોઝ કરીને તમારે મને ક્વેશ્ચનનો આન્સર જવાબ આપવાનો છે કે આ આલેખ, ચોથા નંબરનો આલેખ જોઈ અને કોઈ મને કહી શકશે કે અહીં એક્સ વર્ગનો સહગુણક છે એ ધન હશે કે ઋણ? બરાબર, આ તમારે મને કોમેન્ટ બોક્સમાં બતાવવાનું છે. હવે આપણે જોઈએ પાંચમો દાખલો. તો અહીં એક્સ અક્ષને લાઈન કેટલી વખત ક્રોસ કરે? એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વાર, ચાર વખત. તો અહીં શૂન્યોની સંખ્યા આપણને કેટલી મળે? 4. આ દાખલામાં જોઈએ છઠ્ઠો દાખલો. અહીં એક્સ અક્ષને આ લાઈન કેટલી વખત ક્રોસ કરે? તો કે અહીં એક વખત, અહીંથી જો સ્પર્શીને વહી જાય એટલે આ બીજી વખત અને આ ત્રીજી વખત. તો અહીં શૂન્યોની સંખ્યા આપણને કેટલી મળે? 3. તો આ રીતે 2.1ના દાખલાઓ થઈ ગયા. હજી આના સિવાય હું તમને એક દાખલો જાતે ગણવા આપું છું, તમારે મને એનો પણ આન્સર કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. ખાસ વિદ્યાર્થીઓ મગજ હલાવજો, સ્ટાન્ડર્ડ ગણિતના પેપરમાં પૂછાઈ ગયેલો દાખલો છે, તમારે મને આનો જવાબ દેવાનો છે. એક આ રીતે આમ આલેખ આપેલો છે, આનો મને વાય બરાબર પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા કેટલી થાય, આ તમારે મને કોમેન્ટ બોક્સમાં કારણ સાથે જવાબ દર્શાવવાનો છે. અહીં આ આલેખમાં શૂન્યોની સંખ્યા કેટલી થાય આ તમારે મને જણાવવાનું છે. તો હવે આપણે નેક્સ્ટ ટોપિક તરફ આગળ વધીએ. તો હવે બાળકો આપણે બીજા ટોપિક તરફ જઈએ કે બહુપદીના શૂન્યો શોધો અને શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો.
આપણને એક બહુપદી આપી હોય, સૌપ્રથમ આપણે આના શૂન્ય શોધીએ. તો જો બાળકો, શૂન્ય શોધવા માટેની રીત કઈ? તો કે અવયવીકરણની રીત. તો જોઈએ આપણે શૂન્ય કેમ શોધવા. તો જો પહેલી અને છેલ્લી સંખ્યાના સહગુણકોનો ગુણાકાર, તો અહીં પહેલી અને છેલ્લી સંખ્યાના સહગુણકોનો ગુણાકાર, પછી આ નિશાની જે આપેલી છે બરોબર, એ શેની છે? તો કે બાદબાકી. તો કે બાદબાકી કરી અને વચ્ચેની સંખ્યા લઈ આવવાની, વચ્ચેનું પદ લઈ આવવાનું. પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર તો કેટલો થાય? તો કે 8 ગુણ્યા 1 બરાબર 8. હવે એવી કઈ સંખ્યા કે જેનો ગુણાકાર કેટલો થવો જોઈએ? જેનો ગુણાકાર 8 અને જેની બાદબાકી કેટલી થવી જોઈએ? તો 2. તો આપણે 8ના અવયવ પાડીને જોવા પડે. તો 8ના અવયવ પાડીએ, જોજો બાળકો. તો એક તો આવું થાય 8 એકા 8, બીજું તો કે 4 દુ 8, ત્રીજું 2 ચોક 8, ચોથું 1 અઠા 8. આટલા અવયવ પડ્યા. તો આમાં જુઓ બાદબાકી 2 થતી હોય એવા કયા? તો કે 4 અને 2. કયા? 4 અને 2. તો તે બે સંખ્યા કઈ આવી? 4 અને 2. તો અહીંયા મૂકીએ તો જુઓ એક્સ વર્ગ એમ ના એમ, માઇનસ એમ ના એમ, એક્સ એમ ના એમ, માઇનસ 8 પણ એમ ના એમ, બરાબર 0. આપણે અહીં આ 2 છે, આ બેને આપણે શું લખી શકીએ? તો કે આપણે જે નવું શોધ્યું તે 4 માઇનસ 2. આપણે તે બેની જગ્યાએ શું લખ્યું? તો કે બેની જગ્યાએ 4 માઇનસ 2 લખ્યા. બે કે કાંઈ નહીં, જો સાવ સહેલી રીતે કાંઈ કર્યું નથી. આ બેની જગ્યાએ આપણે શું લખ્યું? 4 માઇનસ 2, કારણ કે આ અલ્ટિમેટ તો આ પણ શું થાય? 2 જ થાય. હવે આપણે અહીં કૌંસ છોડીએ તો શું થાય? જુઓ આ એક્સ વર્ગ એમ ના એમ, માઇનસ 4 અને અહીં એક્સ છે તો શું થાય? માઇનસ 4 એક્સ, માઇનસ માઇનસ પ્લસ, ઓછે ઓછે વત્તા 2, 2 ગુણ્યા એક્સ એટલે વત્તા 2 એક્સ ઓછા 8 બરાબર 0. જો તમને ડાયરેક્ટ નથી ફાવતું કે કોને કઈ નિશાની આપી તો તમે આ રીતે કરી શકો છો. કાંઈ કર્યું નથી. આપણે કર્યું શું? તો કે 2 છે એના આપણે એવા ભાગ પડ્યા કે જે ગુણાકાર કેટલો થાય? 8 અને બાદબાકી કેટલી થાય? 2. તો 4 દુ 8, 4માંથી 2 જઈ તો 2, એ આપણે અહીંયા લખ્યા. પછી આપણે અહીં કૌંસ છોડ્યા. હવે આપણે બબેની જોડી બનાવીએ તો કે આ બેની જોડી અને આ બેની, તો આ બંનેમાંથી કોમન શું નીકળે? તો અહીં જો એક્સ છે, અહીં સહગુણક નથી તો સહગુણક કોમન નીકળશે નહીં. અહીં પણ એક્સ, અહીં પણ એક્સ, તો એક્સ કોમન, તો કૌંસમાં શું વધ્યું? એક્સ માઇનસ 4. અહીં 2 અને અહીં 8ને શું લખાય? 2 ગુણ્યા 4, એટલે બંનેમાં 2 કોમન, તો અહીં 2, અહીંયા શું વધ્યું? તો કે એક્સ માઇનસ 4 બરાબર 0. આ બે કૌંસ હંમેશા સરખા આવે તો એને લખીએ બાકી શું હોય તો અહીં એક્સ અહીં 2, તો એક્સ પ્લસ 2 બરાબર 0. સેપરેટ 0 આપી અને એક્સને કર્તા બનાવો તો અહીં શું મળે? એક્સ બરાબર 4 અને બીજું શું મળે? તો કે એક્સ બરાબર 2 આમ આવે તો માઇનસ 2. તો આપણને આ દ્વિઘાત બહુપદી હોવાથી આને આપણને શૂન્યો કેટલા મળ્યા? અહીં શૂન્યોની સંખ્યા 2 મળી. તો આ બે શૂન્યો છે એ અને જે આ સહગુણકો છે, બહુપદીમાં જે સહગુણકો છે એની વચ્ચે કંઈ સંબંધ ખરો? તો આપણે ચકાસીએ. તો સૌ પ્રથમ આપણે લખીએ તો અહીં જે બે શૂન્યો મળ્યા એને આપણે આલ્ફા અને બીટા કહીએ. તો આલ્ફા બરાબર આપણને કેટલા મળ્યા? 4 અને બીટા બરાબર આપણને કેટલા મળ્યા? માઇનસ 2. આ જે શૂન્યો છે એને આપણે લખીએ એ બરાબર 1, બી બરાબર માઇનસ 2 અને સી બરાબર માઇનસ 8. આના ઉપરથી આપણે આ લખ્યા. હવે આપણે આના સંબંધ ચકાસવાનું આપણી પાસે સૂત્ર છે, તે સૂત્ર જોઈએ. તો સંબંધ ચકાસવાનું આપણી પાસે સૂત્ર કયું? તો કે આપણી પાસે સૂત્ર આવું છે કે ભાઈ શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ જેટલો થાય. તો આપણે જોઈએ તો આપણી પાસે આલ્ફા અને બીટાનો સરવાળો આલ્ફા 4 છે અને બીટા માઇનસ 2 છે, કરીએ 4 અને માઇનસ 2. અહીં માઇનસ બી બરાબર કેટલા? બી બરાબર માઇનસ 2 અને એ બરાબર કેટલા? એ બરાબર 1. 4માંથી 2 જાય તો 2 અને જમણી બાજુએ ઓછે ઓછે વત્તા 2ના છેદમાં 1, 2 ભાગ્યા 1 એ 2. તો અહીં આપણને શૂન્યનો સરવાળો અને અહીં સહગુણકોનો ગુણોત્તર, અહીં આપણને આ બંને કેવું મળ્યું? સરખું. એ આપણે કહી શકીએ કે ભાઈ શૂન્યનો સરવાળો હંમેશા કેટલો થાય? તો કે માઇનસ બીના છેદમાં એ જેટલો થાય. હવે આપણે જોઈએ શૂન્યનો ગુણાકાર. અહીં નીચે જોઈએ આપણી પાસે સૂત્ર આવું છે, શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એ. કિંમત મૂકીએ આલ્ફા અને બીટાની. આલ્ફા બરાબર કેટલા છે આપણી પાસે? 4 અને બીટા બરાબર આપણી પાસે કેટલા છે? માઇનસ 2. તો બંનેનો ગુણાકાર બરાબર સી બરાબર કેટલા? માઇનસ 8 અને એ બરાબર કેટલા? 1. એની કિંમત મૂકીએ 1. 4 ગુણ્યા માઇનસ 2 તો અહીં થઈ માઇનસ 8 અને અહીં 8 માઇનસ 8 ભાગ્યા 1 એટલે માઇનસ 8. અહીંયા આપણને શૂન્યનો ગુણાકાર કરતા પણ આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એ બંને બાજુ સમાન મળી. તો આથી આપણે કહી શકીએ કે શૂન્યનો સરવાળો હંમેશા કેટલો થાય? માઇનસ બીના છેદમાં એ જેટલો, અને શૂન્યનો ગુણાકાર હંમેશા કેટલો થાય? સીના છેદમાં એ જેટલો. તો આ દાખલો સ્ટાન્ડર્ડ ગણિત હોય તો 3 માર્કમાં પૂછાય છે અને બેઝિક ગણિત હોય તો આ દાખલો 2 માર્કમાં પૂછાય છે. તો જોઈએ આપણે હવે નેક્સ્ટ દાખલો એક જોઈ લઈએ. જો આપણને આ દાખલો પણ ઘણી વખત બોર્ડની એક્ઝામમાં પૂછાય છે, તો આપણે આ રીતે હોય તો દાખલો જોઈએ. અહીં આ દાખલા નંબર સ્વાધ્યાય 2.2નો ચોથો દાખલો છે. આ પણ આઈએમપી દાખલો તો જોઈએ. તો જો અત્યાર સુધી આપણને બહુપદીમાં 3 પદ આપેલા હતા, અહીં આપણને બહુપદીમાં માત્ર 2 જ પદ આપેલા. તો સિમ્પલ વસ્તુ, જ્યારે આપણે 3 હતા તો તેના 4 પદ બનાવી અને બબેની જોડી બનાવીને કોમન કાઢતા હતા. અહીં ઓલરેડી આપણને 2 પદ જ આપેલા, તો આપણે આ 2 પદમાંથી સીધા કોમન કાઢીએ. તો અહીં જુઓ, અહીંયા 4 યુ ગુણ્યા યુ અને અહીં 8ને શું લખાય? તો કે 4 ગુણ્યા 2 ગુણ્યા યુ. હવે આ બંનેમાંથી આપણે કોમન જોઈએ તો બેમાંથી કોમન એક તો 4 અને બીજું યુ.
તો 4 you common કાઢી લઈએ તો અહીં કૌંસમાં શું વધે? અહીં યુ, અહીં શું વધે? તો કે 2 બરાબર 0. તો અહીં આપણને મળી ગયું આ પેલું અને આ બીજું કૌંસ. તો આ કૌંસ બરાબર 0 લઈએ, 4 યુ બરાબર 0, you plus 2 બરાબર 0. તો અહીં યુ બરાબર 0ના છેદમાં 4, તેથી યુ બરાબર 0ની સાથે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર જવાબ શું આવે? 0. અહીં યુ બરાબર 2 આ બાજુ આવે તો કે -2. તો આપણને આ દ્વિઘાત bahupadi હોવાથી આના બે શૂન્યો મળી ગયા. આમાં એક શૂન્યને આપણે કહીએ આલ્ફા, આલ્ફા બરાબર 0, બીટા બરાબર -2. અને અહીં એબીસી લખીએ તો કે દ્વિઘાત બહુપદીમાં યુ સ્ક્વેરનો સહગુણક એ બરાબર કેટલા? તો 4, બી બરાબર કેટલા? 8 અને સી બરાબર કેટલા? 0. અહીં સી છે ને અચળ પદ, એના લીધે આપણે શું લીધું? 0. હવે આપણે આનો સંબંધ ચકાસીએ તો આપણે જોઈએ શૂન્યનો સરવાળો સૌપ્રથમ જોઈએ તો શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો કિંમત મૂકીએ આલ્ફા અને બીટા બંનેની, 0 માઇનસ 2 બરાબર માઇનસ બી બરાબર 8, એ બરાબર 4. 0 માઇનસ માઇનસ 2 માઇનસ 2, 4 2 8, તો અહીં પણ આવ્યા માઇનસ 2. તો અહીં આપણને ડાબી બાજુ બરાબર જમણી બાજુ મળી સરવાળામાં. હવે આપણે જોઈએ ગુણાકારમાં, આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ. આલ્ફા અને બીટાની કિંમત મૂકીએ, 0 ગુણ્યા માઇનસ 2 બરાબર સી એટલે 0, છેદમાં એ એટલે 4. કોઈ પણ સંખ્યાનો 0 હારે ભાગાકાર ગુણાકાર 0, કોઈ પણ સંખ્યાનો 0 હારે ભાગાકાર 0. તો આપણને ડાબા બરાબર જબા આ સૂત્રમાં પણ મળી ગયું, આ સૂત્રમાં પણ મળી ગયું. તો આ દાખલો આઈએમપી છે બંને માટે. તો આ રીતે આ થાય. હવે આપણે નેક્સ્ટ ટોપિક તરફ જઈએ. હવે પછી આપણને શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપ્યો હોય તે ઉપરથી આપણે bahupadi મેળવવાની હોય. આ ટોપિકનો દાખલો સાવ સિમ્પલ રીતે થઈ જાય, માત્ર એક જ સૂત્રથી કે કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ શૂન્યનો સરવાળો ગુણ્યા એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર, બરોબર. તો અહીં આપણને શૂન્યનો સરવાળો 1/4 આપ્યો અને શૂન્યનો ગુણાકાર કેટલો આપ્યો? તો કે -1. તો આપણે એને અહીં મૂકીએ તો કે આ રીતે થાય કે એક્સ વર્ગ માઇનસ શૂન્યનો સરવાળો કેટલો આપ્યો? 1ના છેદમાં 4 એક્સ, શૂન્યનો ગુણાકાર કેટલો આપ્યો? -1. આનો સાદું રૂપ આપી દેવી. તો 4 જેના છેદમાં ન હોય એને 4 વડે ગુણવાના, કે 4ને અહીં ગુણીએ તો કે 4 એક્સ વર્ગ માઇનસ અહીં એક્સ માઇનસ 4 એકા 4. જો અહીં આના છેદમાં 4 હતો એટલે આને 4 વડે આપણે ગુણ્યા નહીં, આને 4 વડે ગુણીએ એટલે 4 એક્સ વર્ગ, આને 4 વડે ગુણીએ એટલે 4, આખાના છેદમાં 4. એ 4ને આપણે અહીં ક્યાં લખીએ? તો કે બારે લખી નાખીએ. તો આ આપણે પહેલાંનો જવાબ થયો. ઘણી વખત અહીં છેદમાં 4 લખેલા હોતા નથી, ઘણી વખત લખેલા હોય, બંને જવાબ સાચા પડે. તો આ પહેલો દાખલો થઈ ગયો. હવે જોઈએ બીજો દાખલો. તો જો અહીં પણ આ માત્ર અને માત્ર આ એક જ સૂત્રનો આપણે ઉપયોગ કરશું. તો જો કે એક્સ વર્ગ વત્તા શૂન્યનો સરવાળો એટલે કે માઇનસ રૂટ ટુ એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર એકના છેદમાં ત્રણ. ત્રણને જેના છેદમાં ન હોય તેને ત્રણ વડે ગુણીએ, તો અહીં ત્રણ વડે ગુણો એટલે ત્રણ એક્સ વર્ગ માઇનસ ત્રણને અહીંયા ગુણીએ એટલે ત્રણ રૂટ ટુ એક્સ વત્તા એક. તો અહીં આ જરી થઈ ગયો બીજાનો જવાબ. હવે આપણે જોઈએ આ જ રીતે આનો ત્રીજો દાખલો. તો આપણી પાસે અહીં સૂત્ર એક જ સૂત્રથી આ દાખલો થઈ જાય. તો અહીં શૂન્યનો સરવાળોમાં કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ શૂન્યનો સરવાળો જીરો એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર રૂટ પાંચ. તો આને સાદું રૂપ આપીએ તો અહીં એક્સ વર્ગ જીરો એક્સ ગુણ્યા જીરો એટલે જીરો વત્તા રૂટ પાંચ. દાખલો થઈ ગયો પૂરો, આવી ગયો આન્સર ત્રીજા દાખલાનો. ચોથો દાખલો છે. ચોથા દાખલામાં શૂન્યનો સરવાળો કેટલો આપ્યો? એક. શૂન્યનો ગુણાકાર પણ કેટલો આપ્યો? એક. તો મુખ્ય કિંમત કે એક્સ વર્ગ માઇનસ શૂન્યનો ગુણાકાર એક એક્સ વત્તા શૂન્યનો ગુણાકાર એક, શૂન્યનો સરવાળો એક. તો આ સૂત્રમાં મૂક્યા તો આ આપણો થઈ ગયો સીધો જ જવાબ. જો બાળકો આ રીતે પણ દાખલા એક્ઝામમાં આવે તો તમને આ રીતના પેટર્નના દાખલા માત્ર આ એક જ સૂત્રથી થઈ જાય. હું તમને એક જાતે ગણોનો એક્ઝામ્પલ આપું છું, તમારે મને આનું કોમેન્ટમાં આનો જવાબ લખીને બતાવવાનો છે કે શૂન્યનો સરવાળો 5 હોય અને શૂન્યનો ગુણાકાર 6 હોય તો મને આનો કોમેન્ટ બોક્સમાં તમારે આન્સર લખીને બતાવવાનો છે કે આ bahupadi કેવી પ્રકારની બને અને મને bahupadi તમારે બતાવવાની છે. તો બાળકો અહીં આપણે આ ચેપ્ટર બહુપદીમાં બધી રીતના પ્રકારના દાખલા જોઈ લીધા. સૌપ્રથમ આપણે બહુપદીમાં શૂન્યનો ભૌમિતિક અર્થ એટલે કે આલેખ સ્વરૂપ જોઈ લીધું, પછી આલેખમાં શૂન્યની સંખ્યા કેટલી હોય તે જોઈ લીધું, પછી શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ એટલે કે બીજો ટોપિક જોઈ લીધો, અને ત્યારબાદ ત્રીજો ટોપિક કે શૂન્યનો પરથી bahupadi કઈ રીતે મેળવવી માત્ર એક જ સૂત્ર પરથી, આ પણ આપણે જોઈ લીધું. તો હવે પછી આપણે આગળ આ જ પ્રકારના વિડીયો મૂકતા રહેશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બરોબર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.